એટલે રાજકોટ અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ પીડી સિવિલ હોસ્પિટલ છે અને અત્યારે બે હજાર બેડ ધરાવતા હોસ્પિટલ ખાસ કરીને આ જે જનતા બધું આગળ વધી રહ્યા છે આમાં તેરથી વધારે બિલ્ડિંગ છે અને સરકારશ્રીનું ગાઈડલાઈન મુજબ અને કોર્ટનું ગાઈડલાઈન મુજબ આમાં દરેક બિલ્ડિંગનું ફાયર એનઓસી હોવું જોઈએ અને ખાસ કરીને અત્યારે અહીંયા દર્દી અને દર્દીનું સગા સાથે હોય બાળકોનો વિભાગ હોય જનારાનો વિભાગ હોય એટલે બધાનું ફાયરનું એનો આનું ખાવાનું આ માટે અત્યારે આજની પરિસ્થિતિમાં મારા જેટલી બિલ્ડિંગ છે તેટલી વધારે બિલ્ડિંગ છે આમાં દરેક બિલ્ડિંગનું એનઓસી મારી પાસે અત્યારે અવેલેબલ છે જ્યાં સુધી એનઓસી સર્ટિફિકેટની વાત છે મારી પાસે દરેક બિલ્ડિંગનું અલગ અલ અલગ એનઓસી છે પણ એક જે એનઓસી સર્ટિફિકેટ છે આમાં જે પીએમએસ ઓઇ બિલ્ડિંગનું એનઓસી સર્ટિફિકેટ છે આમાં આપણે ભૂલથી કહીએ કે ભૂલથી મારું નામ એટલે રાધેશ્યામ ત્રિવેદી કરીને લખીને આવી એટલે મારે જયારે ખબર પડી મારા ઓફિસનું ખબર પડી આ ત્યારે હું ચીફ ચીફ ફાયર ઓફિસર જે છે આનું રજૂઆત કર્યું કે મારું નામ કેવી રીતે આવી ગયું છે અને આ તાત્કાલિક આ ભૂલ સુધારની મારી પાસે નવા સર્ટિફિકેટ આવી ગયું છે આ આ મારી પાસે જૂનું સર્ટિફિકેટ છે જેમાં મારું નામ બતાવે છે પછી પછી હું આ બાબત અરજી કર્યું અને પછી આ નવી નવી સર્ટિફિકેટ મારી પાસે મારી પાસે અત્યારે આજના પંચાય

આ આજે સર્ટિફિકેટ છે આપણે જે સર્ટિફિકેટ છે એનઓસી આપે આ એક વર્ષનું આપે બે વર્ષનું આપે એવી રીતે છે તો આ જે પીએમએસ સોસાયટી બિલ્ડિંગનું છે આનું સર્ટિફિકેટ બે એટલે બે હાજર ઓફિસનું કહીએનું ઓફિસનું કહીએ એટલે ભૂલથી કોઈનું ધ્યાન પર આવ્યું નથી કે આ આ નામ નહીં હોવું જોઈએ સુધારા માટેની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે કે નહીં અત્યારે હું કીધું કે સુધારાનું આપણે ત્યાંથી અરજી કર્યું અને તાત્કાલિક સુધારા કરીને મારી પાસે સર્ટિફિકેટ પણ આવી ગયું છે ખાસ તો આરએમસી સામે આફ્ટર ઓફ કોઈ રજૂઆત કરવામાં આવશે કમિશનરને કે ના ના એવું કઈ નથી મારા અમારા કોઈ પણ ઓફિસ પર ગ્લેમ નથી આ એક ખરેખર ટાઇપિંગ મિસ્ટેક કહેવાય અને અને ખરેખર માનવ કર્તા કામ કરતા હોય તો આ આ માનવ ભૂલ કહેવાય આ આ એટલું કઈ મોટી વસ્તુ નથી અને અને ખરેખર એક આ સામાન્ય જ્ઞાનની વાત છે કે કોઈ પણ જે પગારદાર વ્યક્તિ હોય કોઈ પણ જે જે હોસ્પિટલ લુ હું જે મેડિકલ સ્ટુડન્ટ છું આ હોસ્પિટલમાં હું કેવી રીતે કોઈ પણ કોન્ટ્રાક્ટ લઈ શકું એટલે એટલે આ સામાન્ય જ્ઞાન છે એટલે એટલે આમાં કઈ મારું નામ આવવાનું કઈ કઈ વાત જ નથી આપતા